અંકલેશ્વર જીઆઈડીસીમાં ઝેડસીએલ કંપનીમાં ફેબ્રિકેશનનું કામ કરતો કામદાર ઊંચાઈ પરથી નીચે પટકાતા કામદારનું ટૂંકી સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે આ માહિતી મુજબ, મૂળ યુપી અને હાલ અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મારુતિધામ એક સોસાયટીમાં રહેતો 35 વર્ષીય સંજય કુમાર રામવિલાસ વર્મા ગત તારીખ 21મી માર્ચના રોજ 9 વાગ્યાના અરસામાં અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝેડસીએલ કંપનીમાં ફેબ્રિકેશનના કામ માટે ગયો હતો, જે પ્લાન્ટ નંબર 5 પાછળ કામ કરી રહ્યો હતો. તે દરમિયાન ઉપરથી નીચે પડી જતા તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાઓને પગલે તાત્કાલિક સારવાર માટે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.